Surat શહેરના ઉધના પોલીસ સ્ટેશનના પીઆઈએ અમિતા જોશીએ પાંચમી ડિસેમ્બરના રોજ આત્મહત્યા કરી લીધી હતી. તો આ મામલે પોલીસે કોન્સ્ટેબલ પતિ સહિતના સાસરિયા સામે દુષ્પ્રેરણાનો ગુનો નોંધ્યો છે. અમિતાના પિતાએ મધીપુરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. સુરતના ઉધના પોલીસ મથકમાં ફરજ બજાવતા અનિતા જોશી નામની મહિલાએ મહિધરપુરા ફાલસાવાડી પોલીસ લાઇનમાં પોતાની જ સર્વિસ રિવોલ્વરથી ગોળી મારી આત્મહત્યા કરી લીધી હતી, જે મામલે મહિધરપુરા પોલીસે તપાસ હાથ ધરી હતી. જોકે અનેક તર્ક વિતર્કો વહેતા થયા હતા, જેમાં ઘરકંકાસ કારણભૂત હોવાનું બહાર આવ્યું હતું. તો મહિલા પોતે પીએસઆઈ હોય અને તેમનો પતિ પણ પોલીસ હોય, તેથી બંને વચ્ચે નોકરી છોડવા માટે ઝઘડા થયા હતા, જેમાં મહિલાના પતિ અને તેના સાસરિયા દ્વારા મહિલાને નોકરી છોડવા માટે દબાણ કરવામાં આવતું હતું. આ સાથે જ તેમના દીકરા પાસે પણ નોકરી છોડાવવા માટે દબાણ કરાવવામાં આવતું હતું, જેથી કંટાળી મહિલા પીએસઆઈએ આત્મહત્યા કરી લીધી હતી. જે મામલે મહિધરપુરા પોલીસે આત્મહત્યા અંગે દુષ્પ્રેરણા અંગેનો ગુનો નોંધ્યો હતો, જેમાં મહિલાના પતિ, સાસુ, સસરા તથા બે નણંદ વિરુદ્ધ ફરિયાદ મહિલાના પરિવારજનો દ્વારા નોંધાવવામાં આવી હતી. જે મામલે મહિધરપુરા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
અવારનવાર ત્રાસ આપવામાં આવતો હતો. તેમજ એની સાથે એના સાસુ સસરા અને બે નણંદો દ્વારા પણ પૈસા સંબંધે, પગારના પૈસા ઘરે આપતા નથી તે સંબંધેનો ત્રાસ આપી, તેમજ પોતાના પુત્રને પણ સાસરીય પક્ષ દ્વારા તમારી મા નોકરી કરે છે એ તમને સાચવશે નહીં, જેથી તેમને રાજીનામું મૂકીને તમને સાચવવા માટે પરત ઘરે આવી જવા માટેનું દબાણ એક નાના બાળક પાસે કરાવી માનસિક ત્રાસ આપી રહેલ હતા. જે સંબંધે ગઈકાલે રજૂઆત કરતા એમના પિતાશ્રીના લખાવ્યા મુજબની ફરિયાદ લખી લઈ આગળની તપાસ મહિધરપુરા પોલીસ સ્ટેશન દ્વારા કરવામાં આવી રહેલ છે. આઈપીસી કલમ ત્રણસો છ, ચારસો અઠ્ઠાણું ક, એકસો ચૌદ મુજબનો ગુનો દાખલ કરવામાં આવેલ છે અને એ આધારે હાલમાં તપાસ ચાલુ છે.
વૈભવના આડા સંબંધોને કારણે અમિતાએ બનાવના અઠવાડિયા પહેલા મારી દીકરી કાજલ સાથે છૂટાછેડા લેવા બાબતે તેમજ જયમીનને રાજકોટ મૂકી જાને મારી પણ રાજકોટ બદલી કરાવી લઈશ એવી વાત કરી હતી. તો મહિધરપુરા પોલીસમાં અમિતાએ આપઘાત કર્યાની જાણ થઈ હતી અને ગોળી વાગી મોત થવું અને જીતુભાઈએ મને જાણ કરી તેના પરથી ફલિત થાય છે કે વૈભવની હાજરી સુરતમાં હોય એવી મને શંકા છે. તો મારી દીકરીએ પહેરેલું ટી શર્ટ શોલ્ડરના ભાગે થોડું ફાટેલું હતું. એ ટી શર્ટ પહેલાં અગાઉના દિવસે મારી દીકરી કાજલ સાથે વિડીયો કોલમાં એક્સરસાઇઝ કરતી હતી ત્યારે ફાટેલું જણાયું ન હતું. તો અમારા કુટુંબમાં એ બાબતની શંકા છે કે અમિતાએ આત્મહત્યા નથી કરી, પરંતુ આનું મોત થયેલું છે કે કરાવેલું છે એવી અમને શંકા છે. કેમેરામેન અનિલ પાટીલ સાથે હિતેશ ચિત્રોડા.